તીકોર એસી ને કેવડી મોટી છે બાપા, મૂંઘીના દાંત વારી દી એટલી હશે કોઈ જાણે. આ ભાવ પૂછવા દે તે કાદો. હેલો ભાઈ, બ્લુ ટી શર્ટ ભાઈ, અ, આ લિપસ્ટિક નો એકનો ભાવ શું છે?
ભાવ છે ને I think હજાર ઉપરનો છે.
અરે અરે અરે, હજાર માથે? હજાર માં તો હજી મારા ઘરવાળો એમ કેતો તો બધું આવી જાય. હાલો હાલો, તમે આ દુકાનમાં લઈ લ્યો. હાલો પૂછડી, આપણું આ દુકાનમાં કામ જ નથી હો, આ રૂપિયા વાળાની દુકાન છે. આપણે તો હાલો હું બતાવું ને સિન્ટુની દુકાન, ન્યા મસ્તીનું મળે બધું. એ સોનલ ભાભી, મારે આવું છે, ઉભા રહ્યો. એ તમે અહીં આવજો રસમા ભાભી, અમે ઓલી સિન્ટુની દુકાને જઈએ છીએ, ન્યા આવજો અહીંથી લઈને. તમને એકસ્યુલી ન્યાનું નહીં ફાવે, અમને એકસ્યુલી અહીંનું નહીં ફાવે. પણ સોનલ ભાભી, આખી દુકાન તો જોતા જાઓ. ના ના, જોવાઈ ગઈ સેટે, રામ રામ. બધી વસ્તુ હજાર પાંચસો માથેની છે, મારે કાંઈ જોવુંય નથી ને ઊભુંય નથી. સિન્ટુભાઈ, એ સિન્ટુભાઈ ક્યાં ગયા? દેખાતાય નથી. જોઈ લ્યો સિન્ટુભાઈની દુકાનમાં કેવી સીજ છે, કાટાપીન થી માંડીને ક્યાંય સુધીની સીજ જડે મોટી. હે ભલે ને દુકાન નાની હોય પણ આઈટમ છે આમ ખસો ખસ બધું કેટલો લબાસો ભર્યો છે ને બધુંય હાઈ ક્લાસ જડે ને આપણા મિડલ ક્લાસ વાળાને તો આ જ હાલે. વાહ, રસમા ભાભી લઈ ગયા ને ત્યાં તો આપણે હાલીએ જ નહીં, ઈ તો હાવ ફાડી ખાય. સરસ છે બધુંય. ત્યાં તો હું મોટી દુકાન હતી ને એસી ના ભાવ લઈ લઈએ, એમાં ખર્ચો આપણામાં વધારી દે કતડીના. ઈ તો ઠીક, પણ આ સિન્ટુભાઈ કા ના દેખાય? એ સિન્ટુડા, એ સિન્ટુભાઈ,
એ આવો આવો સોનલ ભાભી, જય શ્રી કૃષ્ણ.
એ સિન્ટુભાઈ, મરે મરે, હું તમને વળતી નહીં, તમારે તો વાળ હતા ને ટાઈટ થઈ ગઈ. <laughs> હું કરે મારા ચંદ્રિકા ભાભી, મજામાં ને?
હા, એને ટાઈલ પડવી દીધી.
ચંદ્રિકા ભાભી જ નથી દેખાતા દુકાનમાં.
હમણાં મજા નથી તે ઘરે છે.
ઠીક, સારું. હવે મારી બેનપણીઓ લઈને આવી છું, હવે અમારે જે લેવું છે ને અમને દેખાડજો એક પછી એક.
એ હા.
જો પૂછડી, આ ઓલા બકલ છે વાળમાં નાખવાના, લઈ લે લેવા હોય તો. હા, સરસ છે. આ વાળમાં નાખવાની બટરફ્લાય નું શું છે ચિંટુભાઈ?
ઈ પંદર વાળા છે ને દસ વાળા છે ને પચીસ વાળા છે ને જી લેવા હોય.
હા હા, આ આપણો ભાવ છે પંદર દસ પછી પાંત્રી કા. મારે આ ગુલાબી કલર નું લેવું છે, આ કેટલા વાળું?
વીસ રૂપિયા.
આ રાખ્યું હો માથે.
હા હા.
સોનલ, મારે પણ એવું જ લેવું છે પિંક કલરનું. હાલો, આ ટેબલે બે બટરફ્લાય રાખ્યા હો, મારું ને પૂછડીનું. ચિંટુભાઈ, આ નેલ પોલિશ કેમ દીધી? હઅન બાય, નખરંગવાની શીશિયું તો અસલની છે.
ઈ છે દસ વાળી, વીસ વાળી ને ચાલી વાળી.
જલપા ભાભી, ઓલી સરસ છે જો, લાઇટ કલર છે ને આગળ દેખાય છે. આવડી આ ને? હા હા, હવે તો હવે આસા કલરની ફેશન છે ને કા, આસો ગુલાબી ને આસો લીલો ને આસો દુધિયાન. હા હા, સરસ છે કા. અહીંયા રાખો ટેબલ ઉપર બધું. એ સિન્ટુભાઈ, સડીમ નાખવાનું ગટર છે? આ તમારા ભાઈને સડોય નહીં ને કેપરી નહીં ને એવો છે, તેમાં ગદનું ગટર નીકળી ગયું છે. તું કલાય સિન્ટુભાઈ ને યાદ આવી જાય ને તો લઈ લેવું છે.
હા હા, રાખીએ રાખીએ. આવડો આ જ ને.
હા હા, બસ ઈ જ મૂકી દ્યો ટેબલ ઉપર. મારે એક સ્પ્રે જોઈએ છે. હા, બસ આ ગ્રીન વાળો જ જોઈએ છે. સોનલબેન, હું વિચારું છું હજી એકાદી નેલ પોલિશ લઈ લઉં. ના ના જલપાબેન, જાજી ના લઈ જવાય, પૈડી પૈડી હુકાઈ જાય, ખોટા હું રૂપિયા ખર્ચવા, જઈ જોઈ તે લઈ જવાય. ચિંટુભાઈ, મને કાંટા પીનું નું બંડલ દ્યો ને. લગનમાં ભેગા થઈએ ને બાયું કાંટા પીનું માયગા માયગ હોય. મારે બે બંડલ હતા, બે બે પૂરા કરી નાખ્યા ગધડીનું એ.
એટલે સોનલ ભાભી, સેફ્ટી પિન નું જ કયો છો ને તમે?
હા હા, ઈ સેફ્ટી પિન કાંટા પિન બે એક જ. હા બસ, ઈ રાખી દો ટેબલ ઉપર. હેલી પૂછડી, મને તા લિપસ્ટિક બહુ ગમી ગઈ. ચિંટુભાઈ, આ લિપસ્ટિક કેટલાની? સોના, લિપસ્ટિક કહેવાય. હા, લિપસ્ટિક આ રાખી હો ટેબલે.
પછી મોઢે કરવાના ફેશિયલ ને એ બધું રાખીએ છીએ, ફેસ વોશ ને બધું છે સોનલ ભાભી. વાળ સીધા કરવાના સ્ટ્રેટનર લેવા હોય તો.
ના ના, વાળ સીધું કરવાનું સ્ટ્રેટનર નથી લેવું. ઈ તો કઈ એક કરવા હોય ને તો પાર્લર વાળી પાસે કરી આવીએ. વળી આપણે વહાવીએ ને તો ફરતી કર માયગા રાખે હગાવાલા તી.
આ બ્રેસલેટ ને બુટી નવીન નીકળું હે, લેવું હોય તો.
સરસ છે, પણ અત્યારે નથી લેવું ચિંટુભાઈ. મને એક નાનો પોન્સ નો પાવડર ની સિંહી દઈ દ્યો. હા બસ, સારું થયું તમે ગુલાબી દીધો, નકર હું જઈ માંગુ ને તો લવંડર જ દ્યો તમે. ને એક સાંડલાનું પેકેટ. હા હા, કલર કલર ના સાંડલાની ફેશન છે ને, લેવું પડે હવની આયરે. આ સેટ સરસ છે, મને એક આ સેટ બતાવો ને.
ઈ લઈ લ્યો ભાભી, લાંબો હાથ કરીને.
જો સોનલ ભાભી, કેવો લાગે છે મેં ગળે પહેર્યો? જો, ગ્રીન ડાયમંડ છે ને વ્હાઈટ છે. હા બાઈ, આ ગળામાં પહેરવાનો સેટ તો અસલનો છે, કેટલાનો છે?
અઢીસો નો છે.
ઓહો હો હો, બહુ મોંઘા તમે તો.
ના ના, બીજું બધું વ્યાજબી છે, પણ આ હમણાં લેટેસ્ટ નીકળ્યા હે ને એટલે.
હા, હારું હારું. આ મારો પણ ટેબલ ઉપર રાખી દ્યો, મારે પણ લેવો છે. હવે મારે કઈ લેવા નથી. એક પાંચ રૂપિયા વાળી ઓલી ફેવિક્વિક દઈ દ્યો ને. ઘરના નવે નખ સંપલા તૂટી ગયા, નાખી થોડા દેવાય. હું કહું ફેવિક્વિક બે એક વાર સોટાડીને વાપરી લઈએ, પછી જોયું જાય.
એ તો થઈ રહી સોનલ ભાભી, આજ ખેરે નથી.
લ્યો લ્યો લ્યો, આવડી દુકાનમાં પાંચ રૂપિયા વાળી ફેવિક્વિક થઈ રહી. કાંઈ વાંધો નહીં, હાલો ને તમારા ભાઈને કહીશ બજારે લેતા આવશે. ભાઈઓ, હવે કઈ લેવાનું છે તમારે? ના ના, મારે કઈ લેવા નથી હવે. મારે પણ નહીં. સેન્ટુભાઈ, બિલ બનાવ નાખો બધાયનું નોખું નોખું.
એ હા.
રેશમા ભાભી તો હજી ના આવ્યા કા? સારું લીધું ત્યાંથી. હા, બ્રાન્ડેડ વસ્તુ લેતા હશે, વાર લાગે ને. હાસી વાત છે, ખર્ચા જ કરાવતી હોય. મોંઘું મોંઘું શું લેવું? આ આપણે બધું સસ્તામાં આવી ગયું જોજી.
સોનલ ભાભી, તમારા દોઢસો રૂપિયા થયા.
લે બસ, દોઢસો માં આવી ગયું બધું. હાલો દઈ દો હમણાં હો.
જલપાબેન, તમારા બસો સિત્તેર થયા.
ઓકે.
ને તમારા બેન એકસો વીસ રૂપિયા થયા.
એને આમ બધે પૂછડી કહીએ. <laughs> હા, વાંધો નહીં, અલ્યો પૈસા. ઓહો, ચિંટુભાઈ તઈને નોખી નોખી ઠેલી દીધી, અસલની છે. એ હાલો ચિંટુભાઈ, આવજો.
એ હા.
એ મોકલજો ચંદ્રિકા ભાભીને બેહવા. હારું હાલો જાઈએ, જય શ્રી કૃષ્ણ.
હા, પાકું.
તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.